નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જંબુસર શહેર તથા તાલુકામાં આગની દુર્ઘટનામાં અસરગ્રસ્તોને કીટ વિતરણ કરવામાં આવ્યું. જંબુસર પ્રાંત કચેરી ખાતે આજરોજ તારીખ એક નવ બે હજાર પચીસના રોજ સવારે સાડા અગિયાર કલાકે કીટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કીટ વિતરણ કાર્યક્રમ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જંબુસર પ્રાંત અધિકારી તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અસરગ્રસ્ત પરિવારજનોને ઘરવખરીની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટ અંદાજિત વીસ હજાર રૂપિયાની માતબર રકમની કીટનું વિતરણ કરવામાં આવ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે થોડા મહિના પહેલાં જંબુસર તાલુકામાં લગભગ દસ જેટલા ઘરોને આગ લાગેલી અને એ આગના દરેક જગ્યાએ પરિસ્થિતિનો તાગ મેળવતા માનનીય પ્રાંત સાહેબ તેમજ જિલ્લાના કલેક્ટર સાહેબે નક્કી કરેલું કે આ પરિવારોને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના ભાગરૂપે સરકાર દ્વારા અથવા તો સીઆરએસ ફંડમાંથી આપણે મદદ કરીશું. એ ઘણા સમયથી આ પ્રક્રિયાની વાત ચાલી રહી હતી, પરંતુ આજના દિવસે પ્રાંત ઓફિસની કચેરીએ તમામ જે પરિવારો છે એમને લગભગ પચીસથી ત્રીસ હજારની આજે કીટ આપવામાં આવી, જેમાં વાસણો છે, ઘરવખરી છે, તેમજ કરિયાણાના તમામ વસ્તુઓ આજે આ પરિવારને આપીને આ કચેરી દ્વારા એક સરસ મજાનું જ્યારે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ બદલ હું સરકારનો, માનનીય બેન શ્રી ગાંગુલીબેન તેમજ કલેક્ટર સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પરિવારોને જે નુકસાન થયું છે એને પણ હું ટૂંક સમયની અંદર અમે સરકારમાં રજૂઆત તો કરી છે, છતાંય પણ વિશેષ હજુ પણ એમને સહાય મળે એવી પણ સરકારમાં રજૂઆત કરીશું. અને તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે અને ગામના જે આગેવાનો છે એ પણ આ પરિવારોને સાથે લઈને જે કીટ આપવામાં આવી છે અને ખૂબ સારી સંખ્યામાં સૌ હાજર રહ્યા એ બદલ પણ તમામ કાર્યકર્તાઓનો, સરપંચોનો, સૌ આગેવાનોનો, તમામ ગામના આગેવાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.